Jamanagar ના ઉત્તરના ધારાસભ્ય Rivaba જાડેજાએ પતિ ક્રિકેટર Ravindra Jadeja ની માફક રમતગમતના મેદાનમાં પોતાનું કૌશલ્ય દેખાડ્યું. જીડી શાહ હાઈસ્કૂલમાં યોજાયેલ એક ખેલ મહોત્સવમાં જુદી જુદી રમતની સ્પર્ધામાં તેમણે ભાગ લીધો હતો. તેઓએ દેશ દેશી રમતો સાથે પોતાની સ્મૃતિ તાજી કરી હતી અને પ્રત્યેક વિદ્યાર્થીઓએ જીવનમાં રમતો રમીને પોતાનું સ્વાસ્થ્ય જાળવવા માટેનો વિશેષ સંદેશો પણ આપ્યો હતો. તો પરંપરાગત દેશી રમતોને પ્રોત્સાહન આપવું તેવી વાત Rivaba જાડેજાએ કરી. Jamanagar ના Rivaba જાડેજાએ કૌશલ્ય દેખાડ્યું, રમતગમતની અંદર પોતાનું કૌશલ્ય અજમાવ્યું. જીડી શાહ હાઈસ્કૂલમાં અલગ અલગ રમતો રમીને તેમણે પોતાનું કૌશલ્યનો પરિચય આપ્યો. તો Jamanagar માં જીડી શાહ હાઈસ્કૂલમાં બાળકો સાથે રમત રમીને Rivaba જાડેજાએ પોતાનું કૌશલ્ય દેખાડ્યું.